હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજા છે તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા બ્લોકમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આ બ્લોકની શરૂઆત જો બપોરે કરી છે ને કપાનું છે ને હજી આ મગ બધા લેવાઈ ગયા છે ને કપ્પા હજી બાકી છે થોડો થોડો વીણવાનો વીણવાનું શરૂ છે ને અત્યારે બધા જે કપડાં ધોવા તો આપણે જવાનું છે. ને આ ભાઈ જોવો અત્યારમાં હવે નિશાળ ખુલી ગઈ ને, કેદી જવાનું છે?
હા, કાલ.
હા, કાલથી તો એ ભાઈ નિહાળ ખુલી ગઈ છે ને અમારે વેકેશન ખુલી ગયું છે. ચાલો ફટાફટ થોડાક કપડાં લઈ આવી ને પછી જઈ સીધા કારખાને, કારણ કે આપણે જવાનું છે કામે અને ચાલુ બપોરે ખાવા આવ્યા હતા, ખાઈને હવે જવાનું છે. તો મિત્રો જો આપણે તળાવે આવી ગયા છીએ ને અહીં છે ને બાજુમાં અમારે તળાવ છે, તો ત્યાં ગયા છે તો આપણે બધા લુગડા ધોવા લાગી ગયા, ગોદડા ને લુગડા ને એવું કા
ગોદડા ધોઈ નાખાવ, લુગડા રા ગોદડા ધોઈ નાખ,
હે ગોદડા ધોવાઈ ગયા ને તો આમ પાણી જો હાવ કાંટે જાય ને તો લુગડા ધોવાના એ મજા આવે. અમારે માડીની બે હવાર દી લુગડા ધોવે છે અને અમારે હર્ષિતાબેન જો કપડાં લેવા આવ્યા. હા, તારે કેટલા કપડાં લઈ લેવાના હવે?
ગોદડા લેતી રહે.
હે, ગોદડા લઈ દે. હાલો લઈ લો કઈ ફટાફટ ધોવા મળો. હાલો ભાઈ, તો આપણે છે ને જમવાનું બાકી છે, ચાલો જઈ ઘરે કા જમી લઈએ. અને તો બે વડકા પડ્યા, લુ કપડાં થઈને તળાવ લઈ આવ્યા છીએ અને હવે જવાનું છે આપણે કારખાને. હવે અમારે છે ને અનિરુદ્ધભાઈ વીડિયો ઉતારશે કા ઉતારીને દિવસે. હા, તો આપણે જવાનું છે કામે. તો હાલો ફટોફટ હું આવી હા જઈને પછી વીડિયો ઉતારી અને અત્યારે અનિરુદ્ધભાઈને દેતો જાઉં, એ આખો દિવસ જે બનાવે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફેમિલી મજામાં? તો આજે જવાનું છે આપણે બોર તોડવા. હું તમને બોર જડે તો તમને બતાવું. ધીમે ધીમે કરતો ગોતતો જાઉં છું. બોડી જડી ગઈ છે. જો એક અહીંયા ફાલ આવી ગયો છે. બોર તો એક નથી આવ્યો મિત્રો, નકર તમને કન્ટિન્યુ બતાવી તમને. બોર એક આવ્યો નથી. બીજી બોડી જોઈએ આપણે, બોર આવ્યો હોય તો. એટલે મિત્રો આપણને ગોળી જડી ગઈ છે પાછી, પણ બધા ફાલ જ આવેલો છે. હવે બીજી બોડી આપણે હજી એક ગોચી જડે તો તો વાય છે, નકર પછી આપણે પાછા ઘેર વ્યા જઈએ. એમાં કરતા બીજી પણ બોડી ગોતી લીધી છે. ત્રીજી બોડી આવ્યા આપણે. હવે જોઈ લો, એક કેમાં બોર નથી. હવે આપણે વીદવાનું છે ઘેરે. એક નજારો મળી જશે ઘેર જતા હતી વા. જો આ આખો આકડો છે ને એના ફૂલ છે. તો આ પણ આકડો છે મિત્રો. માણાની માંડવી ઉગવા માંડી છે. તો બધા આખું ખેતર છે એમાં માંડવી ઉગી ગઈ છે. તો આ માંડવી ઉગી ગઈ છે. આ બધા આખા ખેતરમાં માંડવી ઉગી ગઈ છે, પણ એમાં સાયર વાવી દીધી એટલે સારું કહેવાય. આવ્યા પણ આપણે આ સાથે એક વિકાભાઈ આવ્યા થયા. તો
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું કહે છે, તો તમે બધા કરી દેજો.
તો મિત્રો જો આપણે કારખાને એ ઘરે ને અત્યારે છે ને અનિરુદ્ધભાઈ વીડિયો બનાવતા, તો અત્યારે જે બનાવ્યું એને બનાવ્યું ને હવે આપણે બનાવવાનો છે ને અત્યારે કાંઈક છે ને નવીનમાં કંઈક બને, ચાલો જોતા આવી. અહીં તો કંઈક બનાવવાનું ચાલુ છે. શું બનાવવાનું છે?
આજ આપણે બનાવવાનું છે પાત્રા બનાવવા છે પાત્રા.
પાત્રા બનાવવાના છે.
હા
ના, ડુંગળી કપાઈ ગઈ તો હા, મસ્તીની ડુંગળી કપાઈ ગઈ. ટમેટા છે, ટમેટા કાપી નાખે કે ભેગા?
હા હા ભેગા મિક્સરમાં ઓલું કરી નાખવાનું છે, ગ્રેવી બનાવવાની છે, પછી એમાં લોટ બાંધવાનો છે, ગ્રેવી બનાવી.
ગ્રેવી બનાવવાની છે એની? હે, લોટ બાંધવાનો પછી ગ્રેવી બનાવીને પછી.
હા,
હમ તો જો અત્યારે મસ્ત મજાના પાત્રા બનાવે છે, દેખાડું તમને કેવી રીતે બનાવીએ અમે. તો ચાલો બન્યા. ગીબદા ગીબદા. હા, વાહ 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 વાહ, ડિસ્કો એમ આવડે, ડિસ્કો એમ આવડે.
ડિસ્કો કરતા ડિસ્કો કરે.
ગીત તો ગાતું જા. ટકુ કરાય ને ટકુ. આમ ટાટા આવડે? આમ કરો કહું ટાટા કરો તો, ટાટા કરો તો.
ટાટા કરે તો.
તમે કામકાજ શરૂ કરી દીધું છે કા?
હા,
તમે મિક્સર તમે શરૂ કરી દીધું બધી ગ્રેવી બનાવવાનું. કેટલી વાર લાગશે બનતા?
એક આખડી તરત બની જાહે.
ફટાફટ બનાવી નાખ. હાલો હાલો, ફટાફટ ગ્રેવી કાઢી નાખે પછી તમને દેખાડો. હાલો, ગ્રેવી બની જાય પછી. મિક્સર હાલો હાલો. હા, આમાં લો બલતા બધી રમે તો. ઓ ટકુ, આમાં જાને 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 જાને. અહીં જોતો, અહીં જોતો. ટઉ ટઉ ટેટુ ટેટુ. વાહ વાહ, હાલો બની ગયું છે રેડી.
ઓહો, હા, બની ગઈ, બની ગઈ.
હે વાહ, રેડી. હાલો, શું નાખ્યું એમાં?
હળદર નાખી, પછી મરચું નાખ્યું, મોરસ નાખી ને હવે લોટ નાખવાનો છે.
હમ હમ તો નાખો એટલે. ચાલો, પાત્રની બનાવવાની શરૂઆત થઈ ગઈ છે.
હવે લોટ નાખશું.
ચણાનો લોટ
આમાં ગ્રેવી નાખી દેવાની છે. હવે
મિક્સરમાં કાઢી ગ્રેવી નાખી દીધી.
હવે આને આપણે આમ કરી નાખવાનું.
થઈ ગયો છે કમ્પ્લીટ. હવે
હવે આને આપણે પાંદડા ઉપર પાથરીને સોપડી દેવાનો હે.
હા, તો પાત્રાના પાંદડા લઈ લીધા મસ્તીના તાજા, ઘરના નથી પણ વેચાતા કા
દાદા હો, વાડીએ લાવ્યા. હા,
વાળીના પાત્રા કેવા મસ્તીના છે.
લાવ્યા સીતા બોલો.
ચાલો,
હવે આમ આપણે સોંપી દેવું. આમ
હા બહુ
બહુ મોટા છે પાંદડા.
પાંદડા લગાડી દીધું છે. હવે
હવે આને ઢાંકી દેવાનું આમ.
બીજું માથે પાંદડું ઢાંકી દેવાનું, એમ પાંદડા પર પાંદડું ઢાંકી દેવાનું બીજું.
હા, આમ ઢાંકી દેવાનું.
હમ બે પડનું થઈ ગયું કા.
હા, હવે એનામાંથી આસો આસો લોટ પાછો લગાડી દેવાનો.
હમ
એકમાં જાડું નાખ્યું એટલે એકમાં આસો આસો નાખવાનો, રોલ થાય મસ્તીનો.
હમ હવે એને વાળી દેવાના
વાળી દેવાના. હવે આમ વાળી દેવાના. હા, થઈ ગયા ત્યાં.
તૈયાર
આમાં મેકી દેવાના, આમ મૂકી દેવાના.
મુકતા. એટલે જો પાત્રા બનીને ગંજ્યા છે કમ્પ્લીટ. જો આવી રીતે મૂકી દીધા છે અને આમાં છે ને હેઠે પાણી ભરી દીધું છે. પાણી ભર્યું ને હેઠે પાણી ભરી દીધું, ઉપર આ જારો મૂકી દીધો, એને હેઠે પાણી છે.
હા
જો આ પાણી ભરી લીધું એ, અને આમ મૂકી દીધું માથે, ને એની માથે મૂકી દીધા પાત્રા. હવે મૂકી દેવાના છે બફાવા માટે. એને મૂકી દેવું એટલે ગરમ થાય, માથે ઢાંકી દેવાનું એટલે પાત્રા થઈ જાય મસ્તી ને એમ વરાળથી પાકી જાય. હા
હા, વરાળથી જ પકાવવાના હોય આને.
હા
વરાળથી પકાવી નાખવાના, પછી એને કા વરાળમાં પછી કાઢીને એને બટકા કરવાના ને પછી વઘારવાના.
હમ આને પેલા પકવી નાખી પછી દેખાડો.
વઘારશે.
હાલો જો મૂકી દીધા છે એમને. હવે માથે ઢાંકવાનું.
હવે ઢાંકી દેવાનું. હવે
હમ ઢાંકી ગયા. જો આવી ઢાંકી દીધું, વરાળ બહાર ન નીકળે એમ ખાલી.
આને આમ ઢાંકી દેવાના. હા, એમ.
હા ચાલો તો પછી બની જાય ને પછી દેખાડો તમને પાછા.
હા,
તો મિત્રો તો આપણા પાત્રા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. હજી છે ને જો આ બફાઈ ગયા, બફાઈ ગયા થઈ ગયા રેડી.
આ
આમાં લઈ છે હવે ગરમ ગરમ હો.
ફૂલા બહુ.
જો ધવાડા નીકળે છે. હવે
હવે એને કટિંગ કરી નાખશું.
હાલો કાપી નાખો ફટાફટ, પછી વઘારવા પડશે ને તો પાછા.
હા, આખરે વઘારી નાખવાના છે.
ચાલો કટિંગ કરી નાખે ને વઘાર નાખે ને પછી મેં બતાવું તમને મસ્તીના પાત્રા. જો અત્યારે કટિંગ કરવાનું ચાલુ કરી દીધું ધીમે ધીમે.
હા,
જો આવી નાના બટકા ધવાડા નીકળે. જો
ધગે છે ધગે.
એ તો ગરમ ગરમ નીકળા જ છે હજી. તો આવી રીતે બટકા કરી નાખવાના. હવે વઘાર નાખ ભાઈ ગયા પછી ખાઈ ગયા.
આગળ વઘાર નાખો. ઘા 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 વઘાર નાખો.
હે હાલો તો ફટોફટ વઘાર નાખીને જમવા બેસીને કેવા સીધો તમને બતાવું. તો મિત્રો જો આપણે જમવાનું બની ગયું છે કમ્પ્લીટ ને પાત્રા થઈ ગયા છે તૈયાર. જો કેવા બની ગયા મસ્ત, કેવા પાત્રા બન્યા ને આ કોમેન્ટ કરીને કહેજો. તમે કે આવા બની ગયો, જો અમારે આવા બનાવ્યા નહીં
બનાવી નાખ્યા હો, વઘારી નાખ્યા.
કેમ વઘારી નાખ્યો તો વઘારીને આવા કમ્પ્લીટ કરી નાખ્યા.
હાલો બધા જમવા.
હા વઘારીને જો આવા મસ્તીના કરી દીધા કરી દીધા ને.
હા, હાલો બધા જમવા.
શાક એનું બનાવ્યું છે ટમેટાનું ને રોટલા છે, છાશ છે અને પાત્રા બનાવે છે, છાશ દે છે.
હાલ દઈ દઉં હો ભાણામાં.
અમારા ભાઈ જો પણ એ ફોન લઈને તૈયારી બેઠા, આમ વીડિયો બંધ થાય ને તો મોબાઈલ ચાલુ કરે એવું હોય એનું. કાં ના એવું છે. તો મોબાઈલ આગળ હું બંધ કરી દઉં ને ઉતારવાનું, એટલે એ આગળ જોવા મળશે વીડિયો. પછી વીડિયો જોતો જોતો ખાય, એને એવી ટેવ છે, પેલા વીડિયો શરૂ થાય ને પછી જોવાનું. તો હાલો આપણે ફટોફટ ખાઈ લઈએ. તો હવે છે ને આપણે આ વીડિયો પૂરો કરી દેવાનો છે. તો વીડિયો તમને કેવો લાગ્યો ને એ કોમેન્ટ કરીને કહેજો. ને હવે આપણે વીડિયો એન્ડ આપી દઈશું. આશા છે કે અમારો વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.